જો ગાઈઝ, આપણે કાલ દવાખાને ગયા હતા ને, જે ડોક દુખતી હતી તો એની દવા લઈ આવ્યા છીએ. આપણને અહીંયા દુખાવો થાય છે ને એના લીધે હાથે બી દુખાવો થાય છે. આવું પહેલાં બી થયેલું હતું કે છે ને વજન ઉચકવામાં આવ્યું હતું ને એ વખતે, તો એટલે એવું થયું હતું. આ વખતે ઊંઘવામાં આવ્યું છે ને એટલે એવું થયું છે. એટલે બહુ નથી, નોર્મલ જ છે, પણ આપણને દુખાવો થાય છે. એટલે આપણે પહેલાં જે ડૉક્ટરને બતાવવા ગયા હતા ને એ જ ડૉક્ટરને બતાવી આવ્યા અને એમની જોડેથી જ દવા લઈ આવ્યા છે. એટલે ફાઇનલી જુઓ, આ એક જ ગોળી ગળવાની છે, તો આપણે ગળી લઈએ. અને જો આપણે છે ને લીલું લસણ લાવ્યા છે આજે, તો જો આ એક મોટું મોટું આનું છે ને ચટણી, આ મોટું મોટું છે ને એનું ચટણી જેવું કરવાનું છે ને આને વઘારવાનું છે ઘીમાં. એટલે જો કેટલું ઝીણું ઝીણું સમાર્યું છે મેં. એટલે આ હું પહેલી વાર બનાવીશ કાલે ઘીમાં ઘીમાં સાંતળીને. એટલે થોડુંક જ યુઝ કરવાનું છે, આટલું જ, કેમ કે પછી ના ભાવે કે ના સારું લાગે તો. એટલે બીજાનું છે ને ચટણી જેવું બનાવી દેવાનું છે, એટલે ઊંધિયું બનાવીએ ને તો ચાલે, એટલા માટે થઈને. અને આજે લસણ ફોલ્યું છે ને તો ઘરમાં એટલી સ્મેલ આવે છે ને, જોરદાર સ્ટ્રોંગ સ્મેલ આવે છે એકદમ. અમુક અત્યારે શિયાળામાં ઘર બી બંધ હોય ને એટલે મસ્ત આમ સ્ટ્રોંગ સ્મેલ આવે. એટલે કાલે સવારે આપણે વઘાર વઘારીશું એને. તો ચલો, હવે રાત થઈ ગઈ છે, તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. કાલે મળીએ નવા વિડીયોમાં. અને જો આપણે છે ને આજે લસણ સમાર્યું ને તો આપણી આંગળી અંગૂઠાની હાલત જુઓ કેવી થઈ ગઈ છે, કેમ કે ઝીણું ઝીણું સમાર્યું છે ને એટલે આવા કાપા પડી ગયા. અને લાઈ બી બહુ જ બળે છે અત્યારે. ખબર નહીં લસણ તીખું હોય કે એવું કંઈ હોય એટલા માટે કે ખબર નહીં, એટલે છે ને આમાં બહુ જ એટલે બહુ જ લાઈ બળે છે અત્યારે આપણને. જો ગાઈસ, પોણા દસ જેવું થઈ ગયું છે, પોણા પોણા દસ જેવું થઈ ગયું છે અને રોજના પ્રમાણે આપણે રસોઈ બી કરી દીધી છે, જમી બી લીધું, બધું કામ પતી ગયું. અને છે ને પ્લેટફોર્મ બી લૂસાઈ ગયું છે જો. અને આ બધું શાકભાજી છે ને અહીંયા ધોઈને મૂકી દીધું છે અને મેથી બી છે ને પપ્પાએ સમારી દીધી છે. હવે આપણે કાપી દઈશું અને આમાં ફુલાવર છે છૂટું કરી દઈશું. અને એઝ it is રોજની જેમ વાસણ લૂસાઈને ડબ્બા બધા અહીંયા ગોઠવાઈ ગયા છે. હવે આ સુકાઈ જશે એટલે સવારે વાખી દઈશું આપણે. અને બધું કામ પતી ગયું છે. જો બહાર બી વાસણ વાસણ બધું ઘસાઈ ગયું, ચોકડી બી સાફ થઈ ગઈ છે, મસ્ત મજાની ચોકડી બી સાફ કરીને બધું ચોખ્ખું થઈ ગયું છે. અને છે ને પપ્પા જો આટા ફેરાને આશીર્વાદ કરે છે.
હવે કેટલી વાર મજૂર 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 કામ કરે છે.
આ પપ્પા આટા ફેરાને આશીર્વાદ કરે છે. એમણે છે ને આ મેથી તોડીને તૈયાર કરી દીધી છે. હવે આપણે કટ કરવાની છે, તો ચલો કરી દઈએ અને ફુલાવર છૂટું કરી નાખીએ, બે કામ પતાવી દઈએ. આપણે બધું ફુલાવર છે ને છૂટું કરી દીધું આ બધું, અને હવે આ થેલીમાં ભરી દઈશું. એટલે છે ને જ્યારે સમારવાનું થાય ને ત્યારે ફટાફટ સમારાઈ જાય એટલા માટે. અને આ ટામેટાને બધું કાલે સવારે ફ્રીજમાં મૂકીશું. અત્યારે એને કોરું થવા દઈશું, કારણ કે જો આ કાકડી ને બીટ ને બધું થોડું ભીનું ભીનું છે ને એટલા માટે.
જો ગાઈસ, આપણે ફરીથી ખજૂરના લાડુ બનાવી દીધા. આ વખતે છે ને આપણે ડ્રાયફ્રૂટના ટુકડા કર્યા છે, ભૂકો નહીં કર્યા, એટલે જો તમને દેખાતા હશે. આપણે ફરીથી બનાવી દીધા. પેલા પતી ગયા હતા ને એટલે અને ટિફિન બી બની ગયું. જો, આપણું ટિફિનમાં ભાત વઘારેલો અને પપૈયું ભરી દીધું છે. પપ્પાના અને ભાઈનામાં શાક અને મેથી રીંગણનું શાક અને રોટલી બનાવી દીધું છે અને પ્લેટફોર્મ બી સાફ થઈ ગયું, કામ પતી ગયું. હવે કચરા પોતા, વાસણ ને બધું બાકી છે, કેમ કે આજે ખજૂર ખજૂરના લાડુ બનાવ્યા ને એટલે થોડું મોડું થઈ ગયું, કેમ કે ખજૂર ફોલવાની હોય ને ડ્રાયફ્રૂટના કટ કરવાનું હોય ને બધું હોય ને, એટલા માટે થોડી વાર લાગી ગઈ. એટલે હવે ફટાફટ છે ને આપણે કામ પતાવી દઈએ. આપણે પેટ્રોલ પુરાવા માટે આવી ગયા છે અને છે ને અહીંયા પેટ્રોલ પંપે ઊભું રહેવું પડ્યું, ગાડી ખાલી થાય છે ને એટલા માટે. જો તમને બતાવો, જો આ ગાડી ખાલી થાય છે ને એટલે આપણે અહીંયા પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા આવ્યા છે, પણ ઊભું રહેવું પડે એવું છે થોડીક વાર, બે પાંચ મિનિટ, એટલે ઊભા છીએ આપણે અહીંયા શાંતિથી. ગાઈસ, ગુડ મોર્નિંગ. જો સવાર પડી ગઈ છે. આપણે મિશન સંભાળવા માટે રસોડામાં આવી ગયા છે અને પપ્પા છે હજી સૂઈ રહ્યા છે. અને મસ્ત આજે ઠંડી એટલી બધી છે ને કે ના પૂછો વાત, બહુ જ મસ્ત ઠંડી છે આજે, વધારે પડતી ઠંડી છે. જો હું તમને બહારનું વાતાવરણ બી બતાવી દઉં. જુઓ, વાગી ગયા છે સાડા છ, સાડા છ કે સાત જેવું થયું છે. તમને કહું કેટલા વાગ્યા છે? સાત વાગ્યા છે, સાત સાત વાગ્યા છે. અને આપણે મિશન સંભાળવા માટે ફાઇનલી રસોડામાં આવી ગયા છે, કેમ કે સવાર પડે એટલે રસોડાનું મિશન ચાલુ થઈ જાય આપણે તો. એટલે ચાલો હવે રસોડાનું કામ પતાવીએ. આ ફ્રીજમાંથી દૂધ ને બધું લઈને કામકાજે લાગી જઈએ. જો આપણે રસોઈ થઈ ગઈ છે. આ પપ્પાનું ટિફિન ભરાઈ ગયું, આ મારું ટિફિન ભરાઈ ગયું છે. અને છે ને સાંજે ભાજીપાઉં બનાવવાનું છે ને તો આપણે એનું શાક બી બાફીને ક્રશ કરીને તૈયાર કરી દીધું છે. જુઓ એનું પાણી, અને ભાજીપાઉંનું શાક બી તૈયાર કરી દીધું છે, એટલે સાંજે અહીં ખાલી વઘારવાનું જ રહે આ શાક. જો ગાઈઝ, આપણે એક્વાગાર્ડ છે ને આખું ખાલી કરવા મૂકી દીધું છે, કારણ કે એમાં છે ને કીડીઓ હોય છે. જો આ બધી તમને દેખાતી હશે અંદર, દેખાય છે પાણીમાં કાળી કાળી, આ બધી કીડીઓ એક્વાગાર્ડમાં હતી. અત્યારે મેં સાફ કર્યું પાણી નાખીને બધું એક્વાગાર્ડ, અને બધી કીડીઓ તો ડોલમાં આવી ગઈ. જુઓ, બહુ જ ત્રાસ છે કીડીઓનો, ખબર નહીં ક્યાંથી ઘૂસી જાય છે. પાછળ આ જે કાણું હોય ને પાણીનું જે આવતું હોય અહીંયા, એમાંથી નીકળે છે કીડીઓ. ગમે તેટલું સાફ કરીએ ને તો ફરી ફરીને આવી જ જાય છે. કેટલી બધી કીડીઓ જો.
ગુડ મોર્નિંગ. જો આજે રસોઈ નહીં કરવાની સવાર સવારમાં, એટલે એટલું મસ્ત મજા આવે એવું દિવસ છે ને. આમ સવારમાં રસોઈ ના કરવાની એ તો મજા આવે એવો જ દિવસ હોય ને, કારણ કે આજે ભાઈ ફેરમાં ગયો છે, પપ્પા માટે પડ્યું છે અને આપણે નથી ખાવું એટલે આપણે બનાવવાનું નથી. અને પપ્પા જો પપ્પા સમારવા બેસી ગયા છે, ચા પાણી થઈ ગયા છે અને પપ્પા પપ્પા ખાય. પપ્પા good morning.
Good morning.
અધર તો જુઓ, આવું નીચે જોઈ જો. ગુડ મોર્નિંગ કહી દો બધા.
Good morning.
પપ્પા પપ્પા સમારે છે એટલે આપણે અત્યારે પપ્પા ખાઈ લઈશું, હું પપ્પા. અને મસ્ત આજની સવાર પડી છે, કારણ કે રસોઈ નથી કરવાની એટલા માટે. અને મસ્ત મજાનું આજે ધુમ્મસ છે, જુઓ પાછું આજના દિવસે થોડું થોડું ધુમ્મસ છે. અત્યારે તડકો નીકળ્યો છે એટલે ઓછું થઈ ગયું, બાકી સવારે તો મસ્ત ધુમ્મસ હતું. અને ઠંડી બી બહુ જોરદારની છે આજે તો. અને છે શનિવાર, વીકેન્ડ, એટલે મસ્ત દિવસ છે આજે તો. ચલો તો આજે મસ્ત દિવસ એન્જોય કરી લઈએ. જો ગાઈસ, આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે, તમને દેખાતું હશે જુઓ, કારણ કે આપણે જઈ રહ્યા છે ફેરમાં. આજે આપણે ઓફિસ નથી જવાના. મેં તમને સવાર કીધું ને, આજે મસ્ત દિવસ ઉગ્યો છે આપણો, એટલે આપણે આજે ઓફિસ નથી જવાના, કારણ કે છે ને ફેરમાં જવાનું છે. આપણો જે IT ફેર ભરાયો છે ને ગાંધીનગરમાં ત્યાં, કારણ કે આપણા ઘરેથી એ નજીક છે, એટલે આપણે સરને ફોન કરીને કીધું કે આપણે ઓફિસ નહીં આવું, અહીંયાથી હું ડાયરેક્ટ જઈશ, કારણ કે મને ઓફિસ જવું ને પછી જવું ને તો દૂર પડી જાય. એટલે મેં કીધું અહીંયાથી મારા ઘરેથી નજીક છે તો હું અહીંયા શાય અહીંયાથી જ જઈ આવું એમ. તો સરે કીધું હા વાંધો નહીં કે ત્યાંથી જઈ આવું. એટલે આપણે જવાનું છે ફેરમાં, પણ એ પહેલાં એક્ટિવામાં પેટ્રોલ પુરાવાનું છે, ઓઇલ ચેન્જ કરાવવાનું છે, એ બધું કામ કરાવવાનું છે. તો આપણે પહેલાં છે ને એ કામ કરાવી આવીએ, પછી ફેરમાં જવાનું છે. અને એ બી બાપુજીને લઈને, કારણ કે બાપુજીને બી જવું છે. તો હું ને બાપુજી બંને સ્કૂટર લઈને ગાંધીનગર ફેરમાં જઈએ છીએ, IT ફેરમાં, ફિટાક IT ફેરમાં. તો આજે તમે હું તમને આગળ બતાવીશ કે ફેરમાં શું શું છે. તો એટલે બધા આઈટીના જ સ્ટોર હોય, I T hardware related, software related કે એવું બધું હોય એના જ સ્ટોર હોય. અને ભાઈ બી ત્યાં જ છે, કારણ કે એ લોકોનો સ્ટોર ત્યાં છે ને એટલા માટે. તો હું પણ હમણાં જઈશ ત્યારે હું તમને બતાવીશ વિડીયોમાં. અને એ પહેલાં તો છે ને અત્યારે મારે પહેલાં એક્ટિવામાં ઓઇલ ચેન્જ કરાવવા જવાનું છે અને પેટ્રોલ પુરાવા, તો હું જાઉં છું. ચલો પહેલાં એ કામ પતાવી આવું, પછી આપણે ફેરમાં જવાનું છે. તો પહેલાં એ કામ પતાવી આવીએ આપણે પહેલાં ફટાફટ. તો ગાઈઝ, આપણે આવી ગયા છે સર્વિસ સેન્ટરમાં એક્ટિવા લઈને ઓઇલ ચેન્જ કરાવવા માટે. અને ઉપર આપણે આવી ગયા છે, ગાડી આવશે આપણી. આપણી ગાડી આવી ગઈ છે ઉપર ઓઇલ ચેન્જ માટે આવી રહી. અને હવે ફટાફટ થઈ જાય ઓઇલ ચેન્જ એટલે આપણે નીકળીશું. ઓઇલ ચેન્જ થાય છે, આપણે સર્વિસ સેન્ટરમાં જાય છે ઓઇલ ચેન્જ કરાવવા.
ઓઇલ ચેન્જ થઈ ગયું થઈ ગયું છે. જો આપણું ઓઇલ ચેન્જ થઈ ગયું છે, હવે પેમેન્ટ માટે આપણે સામે જવાનું છે. પેમેન્ટ કરવા માટે છે ને સામે જવાનું છે, તો આપણે હવે સામે જઈશું. કરવા માટે આપણે અહીંયા આવી ગયા છે. ચલો, હું બાપુજી નીકળ્યા. હે બાપુજી,
પેલું મંગાવી લેજે.
શું મંગાવી લો? લોકેશન આ આવી ગયું છે.
લોકેશન.
લોકેશન
પછી નહીં જડશે નહીં કશું.
આવી ગયું છે. જો આપણે ફેરમાંથી આવી ગયા અને આવીને છે ને થોડો ઘણો સામાન બી લાવવાનો હતો તો લેતા આવ્યા. જો આપણે એમ હતું કે કાલે ઘર રજા છે ને તો ગાજરનો હલવો બનાવીશું, તો ગાજર લઈને આવ્યા. પણ છે ને એક કાંડ થઈ ગયો કે છે ને હું લઈને આવતી હતી ને તો દૂધની થેલી મારાથી કાણી થઈ ગઈ. જુઓ, આ દૂધ ઢોળાયું મારાથી, જુઓ. એટલે હવે છે ને અત્યારે જ બનાવવો પડશે, કેમ કે દૂધની થેલી કાણી થઈ ગઈ છે. એટલે હવે બનાવ્યા વગર છૂટકો નથી, તો હવે બનાવી દઈએ. ચલો ને તારે હવે આમ બી શું કામ છે. અને ફેરમાં ગયા તો પણ છે ને આપણે બહુ વિડીયોને એવું લીધું નથી, કેમ કે બધા આપણા જૂના કલીગને બધા મળ્યા, ફ્રેન્ડ્સ મળ્યા, એટલે બધાની જોડે વાતો કરવામાં આપણે વિડીયોને એવું નથી લીધું બધું. તો ચલો હવે ગાજરનો હલવો બનાવી દઉં. જો ગાઈસ, આપણે ગાજરનો હલવો બનાવવા માટે મૂકી દીધો છે. અને છે ને આપણને આ છીણ બાપુજીએ છોલી આપી, કારણ કે છે ને આપણને અહીંયા હાથ દુખે છે ને હજુ થોડો થોડો, તો બાપુજીએ કીધું, બાપુજીને મેં કીધું કે મને છોડ છીણી આપશો? તો એમણે કીધું હા લાય, તો એમણે મને છીણી આપ્યું, એટલે thank you બાપુજી. અને જો આપણે ફાઇનલી ગાજરનો હલવો મૂકી દીધો છે થવા માટે. તો આપણને હાથ દુખાય છે ને અહીંયા ગળાના લીધે દુખાય છે, તો આપણે છે ને આ લઈ આવ્યા પહેરવા માટે. તો શું થોડું થોડી વાર ઓફિસમાં કેવી રીતે પહેરીશું, જ્યારે કામ કરવાનું હોય ને ત્યારે, અને લોંગ ડ્રાઈવ ડ્રાઈવ કરવાનું હોય ત્યારે, જ્યારે શું કે ટ્રાવેલિંગમાં જઈએ ને આપણે ત્યારે ખાસ પહેરવાનું હોય છે. એટલે આપણે આ લઈ આવ્યા છીએ, હવે પહેરીશું થોડું થોડું. કેવું લાગે છે? સારો લાગે છે? જેવો લાગે એવો પહેરવો પડે એવો છે, કારણ કે ડોકને સીધી કરવા માટે અને હાથ દુખાતો મટાડવા માટે. જો ગાઈસ, આપણે બનાવી દીધો ગાજરનો હલવો, આપણો થઈ ગયો. જેને ખાવો એ ખાઈ લો.